મહાભારતકાળથી કચ્છનો પ્રાંતળીય આહિર સમાજ દર વર્ષે એક જ દિવસે લગ્ન યોજવાની પરંપરાનું જતન કરી રહ્યો છે અંધારી તેરસના કચ્છ પ્રાંતળીયા આહિર સમાજમાં એક હજાર એકસો સત્તાવન યુગલોએ સપ્તપદીના ફેરાફરી જોયા મુહૂર્તે પર પ્રભુતામાં પગલા પાડ્યા હતા વૈશાખ મહિનાની અંધારી તેરસે કચ્છના પ્રાંતળિયા આહિર સમાજમાં એક જ દિવસે લગ્ન યોજવાની પરંપરા આજે પણ અકબંધ રહી છે આહીર સમાજ બહુડી વસ્તી ધરાવતા ગામોમાં લગ્નની શરણાઈઓ ગુંજી ઉઠી હતી સમાજના મોભીઓ વડીલોની હાજરીમાં પરંપરા લગ્ન વિધિ કરવામાં આવી હતી પરંપરાગત પહેરવે સાથે સમાજના લોકોની હાજરીથી ગ્રામ્ય વિસ્તારોમાં કચ્છ આહિર સમાધિ ભાતેગઢ સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી સમાજના વડીલો અને મોભીઓએ નવ દંપતીઓને સુખી દાંપત્ય જીવન આશીર્વાદ પાઠવ્યા હતા અંજાર પંથકમાં લગ્નનો ધમધમાટ જોવા મળ્યો હતો સમાજના નવનિયુક્ત હોદ્દેદારોએ નવ દંપતીઓને શુભકામનાઓ પાઠવી હતી અમારે સમાજમાં જે લગ્ન એ આજે આજે કેટલા વર્ષોની પરંપરા ચાલી આવે છે કૃષ્ણ ભગવાનની કૃપાથી અને આ જે આ ગામની એકતાથી અહીંયા જે સમાજવાડીનું નવનિર્માણ સમાજવાડીનું જે ભવન જોઈને અમે ભલા ખુશી વ્યક્ત કરીએ છીએ સાથે સાથે અહીંયા તમામ સમાજના લોકોને ઇન્વિટેશન દે છે અને એક જ આ બધા મંડપ નીતિ બધેનું ભોજન સમારંભ એક જ સાથે હોય છે ત્યારે બહુ આનંદની વાત છે સાથે સાથે અમારી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે અને આજે અહી સમાજના અગિયારસો જેવા લગ્નો છે અને એમાં નવ દંપતીને એને સુખ શાંતિ સંપત્તિ મળે એવી અમે દ્વારકાધીશ પાસે પ્રાર્થના કરીએ છીએ અને ઘણા બધા આ સમૂહ લગ્નથી આહિર સમાજના ઘણા બધા ફાયદાઓ છે અને એનો એક બાજુ નવયુવાન મિત્રો અને તમામ મારો સખત ગરમી માં પણ અહિયાં જે સેવા આપી રહ્યા છે એ ધન્યવાદ ને પાત્ર છે આજ આજે અંધારી છે અને અમારી અંધારી છે કે ત્યારે અમે કોઈ જોર આવતા નથી એમ

આપડે અમારી સમાજે લેતી દેતી ઓછી કરી અને છોકરા છોકરીઓ ને વધારે ભણે એના હિસાબે અમારી બાજુમાં એક ગોવર્ધન કન્યા પણ અમે ઉભી કરી છે જે ગુજરાત રાજ્યમાં ન હોય એ અમારી દીકરીઓની છાત્રાલય ઉભી કરી છે તો વાગડ વિસ્તારમાં ચોવારી કડોલ કણખોઈ કુડા વગેરે ગામોમાં લગ્ન ઉત્સવ યોજાયો હતો પાંચ હજાર વર્ષથી ચાલી આવતી પ્રાંતળિયા આહિર સમાજના દર વર્ષે અંધારી તેરસના લગ્નની પ્રથા હજી અકબંધ છે દર વર્ષે વૈશાખ સુદ તેરસના આહિર સમાજના ગામોમાં લગ્નોત્સવ યોજાયા હતા જેમાં કુલ બસો ત્રીસ જેટલા લગ્નો લેવાયા હતા આ વેળાએ સામાજિક અગ્રણીઓ તેમજ આગેવાનોએ જહેમત ઉઠાવી હતી